નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. પાંચ ઓગસ્ટ એ gopal italia જે Visavadar ના ધારાસભ્ય છે, તે Visavadar ના ધારાસભ્ય બન્યા પછી અને એમની આખી રાજકીય કારકિર્દીમાં સૌ પ્રથમવાર તેઓ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા હતા. તેઓ ગાંધીનગર આવ્યા હતા પાંચ મુદ્દાઓને લઈને, ખેડૂતોના મુદ્દા હતા, ઇકોઝોનનો મુદ્દો હોય કે પછી અન્યથા ઘણા બધા મુદ્દાઓને લઈને તેઓ ગાંધીનગર ભૂપેન્દ્ર પટેલને મળવા માટે પહોંચ્યા હતા. એ સમયે કાંતિ અમૃતિયા અને Gopal Italiaનો એક ફોટો પણ વાયરલ થયો છે. તેના પર પણ ઘણા લોકોએ ઘણા ખરા લોકોએ પ્રેમ વરસાવ્યો, ઘણા લોકોએ ટીકા ટિપ્પણી કરી કે ભાઈ ચેલેન્જની રાજનીતિમાં તો બંને આમને સામને જોવા મળ્યા હતા ને પછી અચાનક જ આ બંનેનો હસતો ફોટો કેવી રીતે આવી ગયો, એના પર પણ ચર્ચાઓ થઈ. હવે Gopal Italiaના વખાણ જૂનાગઢના ભારતીય જનતા પાર્ટીના નેતા કરી રહ્યા છે. જૂનાગઢના ભારતીય જનતા પાર્ટીના નેતા ઇટાલિયા પર આફરીન થયા છે. આ સાથે જૂનાગઢ ભાજપમાં નેતા Gopal Italiaને જ્યારે વખાણ કરી રહ્યા છે ત્યારે એફબી પર પોસ્ટ કરીને જે વખાણ છે તે તેમને દર્શાવ્યા છે. આ સાથે સાથે ભાજપના નેતા નિલેશ ધુલેશિયાની પોસ્ટથી રાજકીય જે ચર્ચા છે તે પણ જોર પકડ્યું છે. રાજકીય આખું વાતાવરણ છે તે ગરમાયું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતા હવે આમ આદમી પાર્ટીના નેતા એવા Gopal Italiaના વખાણ કરી રહ્યા છે. Gopal Italiaએ સીએમને મળી ઘણા ખરા જે મુદ્દાઓ છે તેની ચર્ચાઓ પણ કરી હતી. આ બધાની વચ્ચે નિલેશ ધુલેશિયાએ એફબી પર પોસ્ટ કરી આમ આદમી પાર્ટીના Visavadar ના ધારાસભ્ય એવા Gopal Italiaના વખાણ પણ કર્યા છે. આ વખાણને લઈને ક્યાંક ને ક્યાંક હવે રાજકારણ ગરમાયું છે, કારણ કે હવે લોકોને એવું લાગી રહ્યું છે કે કઈ બાજુ Visavadar ના ધારાસભ્ય અને એક નિલેશ ધુલેશિયાની જે પોસ્ટ છે તે સૌ પ્રથમ વખત વાયરલ થઈ રહી છે. આ મુદ્દાને લઈને અમારા સહયોગી નરેશ અમારી સાથે જોડાઈ ગયા છે. નરેશ, એફબી પર એક પોસ્ટ જોવા મળી રહી છે જેમાં જૂનાગઢના નેતા એવા નિલેશ ધુલેશ આમ આદમી પાર્ટીના નેતા એવા Gopal Italiaના વખાણ કરતા નજરે પડી રહ્યા છે. શું છે આ પોસ્ટ અને કયા મુદ્દાઓને લઈને નિલેશ ધુલેશિયાએ Gopal Italiaના વખાણ કર્યા છે?
જી મિસ મુસ્કાન, જણાવી દઉં કે જે ભાજપના નેતા નિલેશ ધુલેસિયાની ગોપાલભાઈની વખાણ કરતી પોસ્ટ મૂકવામાં આવી છે, તેને લઈને અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. કેમ કે જે વિપક્ષના વખાણ કરી રહ્યા તે રીતે એમને ગોપાલભાઈના વખાણ કરતી પોસ્ટ મૂકી છે. તેમાં તેમને જણાવ્યું છે, જે બે દિવસ પહેલા Gopal Italiaએ સીએમ સાથે મુલાકાત કરી હતી, તેમાં અમુક એમને જે પ્રશ્નો મૂક્યા હતા એને એમને જણાવ્યું છે કે બિન રાજકીય રીતે આ પ્રશ્નોને મૂલવે તો એમાં અમુક જે કાયદા છે સરકારના છે, તેમાં ટીપીનો અંગ્રેજોથી ખરાબ કાળો કાયદો, ખેડૂતોની ખેતીની જે છે જમીન ચાલીસ ટકા સરકાર દ્વારા કાપી લેવી, જૂની જે બિનખેતીમાં વીસ વીસ ટકા જેટલી સરકારે જમીન કાપી લીધી છે, ખેડૂતો કે પ્લોટ માલિકને કોઈ વળતર આ મુદ્દે આપવામાં આવ્યું નથી.
જી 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 જી
પાંચમું જણાવી દઉં તો સામુ કાયદા વિરુદ્ધ betterment community charge T P file, થયા જેવા વસૂલવા, ફાઇનલ પ્લોટ મેળવવા ઓફિસર્સને કરપ્શન આપો તો જ થાય, પ્લોટ વેલિડેશનમાં ચાલીસ ટકા કપાત, માત્ર એક રોડ બાદ આપવો.
બિલકુલ
બીજો, અધિકારીઓ આવે એટલે રીઓપન કરે, પૈસાનો કોથળો ભરે છે અધિકારીઓ. સરકાર આમ અમુક જે જાણતી હોય છતાં ચૂપ રહે છે, તે ડેવલપર્સ ગ્રાહકો પાસે ભય રહે છે. માર્કેટમાં મંદી આવે, સરકારને આનાથી કોઈ ફરક પડતો નથી. ખરેખર જે એમના દ્વારા અમુક જે બાર દસ યા બાર મુદ્દાઓ છે તેમને લઈ અને ગોપાલ ઇટાલિયાની જે પોસ્ટ મૂકી હતી અને બિરદાવી હતી એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આભાર આપનો. જે રીતે અમારા સહયોગી જણાવી રહ્યા છે કે ઘણા ખરા મુદ્દાઓને લઈને નિલેશ ધુમેલિયાએ ગોપાલ ઇટાલિયાના વખાણ કર્યા છે અને સરકારને પણ આડે હાથ લીધો છે અને તંત્રને પણ આડે હાથ લીધો છે. હવે જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટીના નેતા, જુનાગઢના જે નેતા છે, એમણે વિસાવદરના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાના વખાણ કર્યા છે. હવે આને લઈને કેટલું રાજકારણ ગરમાય છે? હાલાકી અત્યારે રાજકારણ ગરમાયું જ છે, કારણ કે હર બધા જ લોકો એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા કેમ આમ આદમી પાર્ટીના વિપક્ષના નેતાના વખાણ કરી રહ્યા છે. તમને શું લાગે છે કે ખરેખર gopal italia વખાણ કરવાના લાયક છે કે નહીં? તમને જે પણ લાગતું અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપે હજુ સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.